નમસ્તે, આજે આપણે વજન ઘટાડવા માટેના ઉપાયો વિશે જાણીશું. દિનચર્યામાં ફેરફાર. દૈનિક કસરત કરવી જોઈએ. રોજ ત્રીસથી સાઠ મિનિટ સુધી ચાલવું, દોડવું, યોગા કે સાયકલિંગ કરવી જોઈએ. નિયમિત ઊંઘ લેવી જોઈએ. દરરોજ સાતથી આઠ કલાકની સારી એવી ઊંઘ લેવી જોઈએ. ઊંઘની ઉણપ વજન વધારવાનું કારણ બની શકે છે. ખોરાકમાં ધ્યાન રાખવું જોઈએ. ફળો અને શાકભાજી વધુ ખાવા જોઈએ. ફાઈબરથી ભરપૂર ખોરાક વધુ લેવો જોઈએ, જેવી કે લીલી શાકભાજી, ફળો અને દાળ. પ્રોસેસ્ડ ફૂડને ટાળવું જોઈએ, જેમ કે chips, pizza, burger, cold drinks, મીઠાઈઓથી દૂર રહેવું જોઈએ. નિયમિત અને ઓછા ભાગોમાં ખાવું જોઈએ. દિવસમાં ચારથી પાંચ વાર થોડી થોડી વેળાએ ખાવાની ટેવ રાખવી જોઈએ. પાણી વધુ પીવું જોઈએ. દિવસમાં ઓછામાં ઓછું આઠથી દસ ગ્લાસ પાણી પીવું જોઈએ. વજન ઘટાડવાના આયુર્વેદિક ઉપાયો વિશે જાણીશું. મધ અને લીંબુનું પાણી પીવું જોઈએ. સવારે ખાલી પેટે ગરમ પાણીમાં એક ચમચી મધ અને અડધું લીંબુ નીચોવીને પીવું જોઈએ, જેનાથી શરીરમાં રહેલા ટોક્સિન બહાર નીકળી જાય છે અને મેટાબોલિઝમ વધે છે. ત્રિફલા ચૂર્ણ. રાતે સૂતા પહેલા એક ચમચી ત્રિફલા ચૂર્ણને ગરમ પાણી સાથે લેવું જોઈએ, જે પાચન શક્તિને સુધારે છે અને કબજિયાતને દૂર કરવામાં મદદ કરે છે અને વજન ઘટાડવામાં મદદરૂપ થાય છે. ગુગળનો ઉપયોગ. આયુર્વેદમાં જાણીતા એવા ગુગુલુ રક્ત સંચાર અને ચરબીનું સ્ફટિકીકરણ કરે છે. તેનો ઉપયોગ આયુર્વેદિક ડોક્ટરની સલાહ પ્રમાણે લેવો જોઈએ. લસણ. રોજ સવારે ખાલી પેટે એકથી બે લસણની કળીને ચાવીને લેવી જોઈએ. લોહીમાં કોલેસ્ટેરોલ ઘટાડવામાં મદદ કરે છે અને વજન ઘટાડવામાં પણ ઉપયોગી થાય છે. હરીતકી. પાચન તંત્રને સુધારવા માટે તેને ઉપયોગમાં લેવામાં આવે છે. પાવડર અથવા ચૂર્ણ સ્વરૂપે લઈ શકાય છે. દિનચર્યાનું પાલન કરવું જોઈએ. વહેલી સવારે ઉઠવું અને સમયસર સૂઈ જવું જોઈએ. વાત, પિત્ત, કફ પ્રમાણે આહાર લેવો જોઈએ. શરીરના દોષ પ્રમાણે ડાયટને ફોલો કરવો જોઈએ. યોગ અને પ્રાણાયામ કરવા જોઈએ, જેમ કે ભસ્ત્રિકા, કપાલભાતી અને સૂર્ય નમસ્કાર કરવા જોઈએ. ઘરમાં ત્રાટક, દંડ બેઠકો અથવા યોગાસનનો અભ્યાસ જરૂર કરવો જોઈએ, જેનાથી શરીર ઘટાડવામાં મદદ થતી હોય છે.